ભરૂચની Ankleshwar પાલિકાના પ્રમુખ સામે ભ્રષ્ટાચારનો મોટો આક્ષેપ લાગ્યો છે. એક કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે, જેમાં પાલિકા પ્રમુખ 50,000ની માગણી કરી રહ્યા હોવાનો દાવો થઈ રહ્યો છે. આ ઓડિયો ક્લિપ સામે આવતા જ વિપક્ષ કોંગ્રેસ આક્રોશિત થઈ ઉઠી અને ઢોલ નગારા અને રેલી કાઢી અને તેમાં નકલી નોટોનો વરસાદ કર્યો. આખરે શું છે સમગ્ર મામલો, જુઓ આ અહેવાલમાં.
કેટલા આપશો મને?
મેમ, અત્યારે તમે કમાને તો તમે કહો પહેલાં, પછી ખબર પડે ને તમને.
કેટલું છે? 8 લાખનું છે.
50.
હમ
50.
50 મેમ, આટલા તો
લાખ કાપવા જાય તો 2 લાખ કપાય. એટલી કમ્પ્લેનો છે તારી.
કાપવા તો હું 2 લાખ કાપીશ, એ તો ફાઇનલ જ છે.
કે એટલી કમ્પ્લેનો છે દુનિયાભરની, તો પૂરું કામ થોડી કરેલું હોય માણસ તો તારા.
તો પણ થોડા ઘણા તો કાપવા તો પડશે ને, થોડા તો કાપવા તો પડશે ને.
હા, હોય તો દેખો તો.
કંઈ નહીં મેમ, મેં મારી રીતના વાત કરીને પછી તમને હું પાછો કહું.
હા, કરીને મને કહેજો.
હું સીધો ડિસિઝન નહીં લઈ શકું, એટલે હું તમને કહીને પછી આગળ તમને કહું.
તો સાંભળ્યું તમે, આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. તેમાં એવો આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે કે ક્લિપમાં જે બે વ્યક્તિ વાત કરી રહ્યા છે તેમાં એક છે Ankleshwar નગરપાલિકાના પ્રમુખ લલિતા રાજપુરોહિત અને બીજો વ્યક્તિ છે કોન્ટ્રાક્ટરનો કર્મચારી. કોઈ કામને લઈ 50,000ની માંગણી કરવામાં આવી રહી હોવાનું સ્પષ્ટ લાગી રહ્યું છે. હવે આજ કથિત ઓડિયો ક્લિપ પર કોંગ્રેસે આકરા અંદાજમાં વિરોધ કર્યો છે. યુથ કોંગ્રેસના કાર્યકરોએ ઢોલ નગારા અને મ્યુઝિક સિસ્ટમ સાથે રેલી કાઢી. પાલિકા પ્રમુખ અને તેમના પતિનો હુરિયો બોલાવ્યો. તોડબાજ પતિ પત્નીના પોસ્ટરો લહેરાવ્યા, નકલી નોટો ઉડાવી અને ભ્રષ્ટ પાલિકા પ્રમુખનો પદ ભ્રષ્ટ કરવાની માંગ કરી. કોંગ્રેસે આક્ષેપ લગાવ્યો છે કે નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત તો માત્ર નામના જ છે, બધો જ વહીવટ તેમના પતિ કરે છે.
ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર નગરપાલિકાથી દિલ્હી સુધી જે ભ્રષ્ટાચાર વ્યાપેલો છે એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. અને આ એ નગરપાલિકાના પ્રમુખ છે કે જેઓ આ જવાબદારી પોતાના પતિ પાસે નિભાવડાવવાનું કામ કરે છે અને આમ છતાં ચીફ ઓફિસર અને આ ભાજપની સરકાર મૂક પ્રેક્ષક બનીને બેઠી છે. આ વિસ્તારના ધારાસભ્ય એ આજની સરકારમાં મિનિસ્ટર છે અને આમ છતાં આજે એમના જ વિસ્તારની અંદર જે પ્રમાણે ભ્રષ્ટાચાર ફૂલેલો ફાલેલો છે.
કોંગ્રેસનો આક્ષેપ છે કે અંકલેશ્વરના સ્ટેશન રોડથી ત્રણ રસ્તા સર્કલ સુધીના આઇકોનિક રોડમાં 75 લાખની કટકી, ડમ્પિંગ સાઇટમાં ત્રણ ત્રણ વાર આગ લગાડી આચરેલા કૌભાંડ અને કોન્ટ્રાક્ટમાં પણ પ્રમુખ અને તેમના પતિદેવ કટકી કરી રહ્યા છે.
અંકલેશ્વર રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા સુધીનું જો આઇકોનિક રોડ બનાવવામાં આવ્યું, તેની અંદરમાં 75 લાખ રૂપિયાની ખાનગી થઈ છે. જે આપ અમારું ડમ્પિંગ સાઇટ છે તેના પર 3 ફેરી આગ લગાડીને તેના પૈસા ઉચાપત કરવામાં આવેલા છે. એવા ઘણા પ્રશ્નો છે. અને જ્યારથી પ્રમુખ શ્રી જે મહિના 2.5 વર્ષ શાસન દરમિયાનની અંદરમાં તેમણે જ પોતે સત્તા લઈ લીધી કે આ બોર્ડની અંદરમાં કોઈ કામ લાવવાના નહીં અને જે કંઈ કામો આવે તે પોતાની રૂએ, સત્તાના રૂએ આમણે કામો કરવાના છે.
પાલિકાની કચેરીમાં કોંગ્રેસના ઉગ્ર પ્રદર્શનને કારણે ચીફ ઓફિસરે નિયમ મુજબ કાર્યવાહી કરવાની લેખિત ખાતરી આપી તો હાલ મામલો શાંત થયો છે.
અંકલેશ્વર નગરપાલિકા વિશે સોશિયલ મીડિયામાં એક ઓડિયો વાયરલ થયેલો છે. એ ઓડિયાની ચકાસણી કરાવી યોગ્ય જણાય એ મુજબ ગુજરાત નગરપાલિકા અધિનિયમ મુજબ જે તેની જવાબદારીઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
બીજી તરફ કથિત ઓડિયો ક્લિપ પર જ્યારે પાલિકા પ્રમુખને પૂછવામાં આવ્યું તો તેમણે કંઈક આવી રીતે પોતાનો બચાવ કર્યો.
એ ઓડિયોમાં એવું કંઈ છે જ નથી. હું એને દંડ કાપવાની વાત કરું છું કે કાપવા જો તો 2 લાખ પણ કપાય છે, પણ હું તો 50,000 કાપવાની વાત કરું છું. એમાં એનું કહેવું હતું કે હું મારા શેઠ જોડે વાત કરીને તમને જણાવું.
સત્તા સેવા માટે હોય છે, નહીં કે પૈસા કમાવવા માટે. કથિત ઓડિયો ક્લિપની તપાસ થવી જોઈએ અને જો કોંગ્રેસના આક્ષેપ સાચા નીકળે તો પાલિકા પ્રમુખ સામે ચોક્કસ કાર્યવાહી થવી જ જોઈએ, પરંતુ ખરેખર તપાસ થશે તે સવાલ છે. Vasu Parmar, Zee Media, Bharuch.